આ આપણા ભારતમાં તમને તો અજીબ લાગશે કે જે કંઈ બહુ બહુ ભણેલા હોય અને શું ન ભણ્યા હોય ને કેવા કેવા બને છે ને કેવા કેવા નસીબમાં કેવું કેવું હોય છે એ હું તમને કહું છું. એટલે હું તમને એ દાખલો આપું છું કે બહુ માણસ ફર્સ્ટ ક્લાસ પહેલેથી જ તે સારામાં સારું ભણ્યો હોય ને, બહુ વિદ્યાર્થી પહેલેથી જ તે ઠેઠ સુધી ફર્સ્ટ ક્લાસ પાસ થઈ ગયો હોય તો એ લોકો વધારે પડતા શું છે, ડૉક્ટરો બને અથવા એન્જિનિયરો બને. ત્યાર પછી પાછા બીજી બીજા લોકો એટલે કે સેકન્ડ ક્લાસ પાસ થયા હોય ને એ છે ને ips અધિકારી અથવા આઈએસમાં જાય, એટલે કલેક્ટર બને, ડીએસપી બને, પછી મામલતદારમાં બને, એવા બધા મોટા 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 હોદ્દા ઉપર બને છે. અને એ જે છે ને હોદ્દા એ આ ડૉક્ટરો અને engineer ઉપર પાછા એ રાજ કરે એની ઉપર. બોલો, આવું રાજકારણ છે આપણે. ત્યાર પછી થર્ડ ક્લાસ, ત્રીજા નંબરમાં થર્ડ ક્લાસ જે ભણ્યા હોય ને થર્ડ ક્લાસ, એ છે ને બહુ માઇન્ડ માઇન્ડ પાસ થયા હોય, માઇન્ડ માઇન્ડ એ એ લોકો છે ને અત્યારે તો શું છે રાજકારણ છે, રાજકારણ. હવે અત્યારે તો રાજકારણ ભાજપ, કોંગ્રેસ અને આપ એવી તો કેટલી બીજી પાર્ટીઓ છે એમાં જોડાઈ જાય અને રાજકારણમાં જાય.
मज़ा आया।
એટલે રાજકારણમાં જાય ને જો ચૂંટાઈ ગયા હોય ને તો આ છે ને પહેલા નંબરના ફર્સ્ટ ક્લાસ પાસ થયા હોય એનો જે બીજા નંબરમાં આઈએસ ઓફિસર અને ips બન્યા હોય ને એની ઉપર છે ને હુકમ કરે રાજકારણ કેવા એની એનો હુકમ કરે એની એના. અને ત્યાર પછી જો એની પણથી પણ જો વધારે કોઈ પણ કોઈ હાવ નાપાસ જ થયા હોય ને નાપાસ, તો એ લોકો છે ને નાપાસ થયા હોય તો એ લોકો શું છે અંડરવર્લ્ડમાં જોડાઈ જાય. અંડરવર્લ્ડ એટલે કે ગુંડા તત્વમાં, ગુંડામાં બધામાં જોડવાઈ જાય.
એટલે ગુંડા તત્વમાં જોડાઈ જાય ને તો આ છે ને આ બધા જે ત્રણે ત્રણ જે એની ઉપર પાછા રાજ કરે, રાજ કરે એને એને બધા અંડરવર્લ્ડમાં ઓલા લોકો પૂછવા જાય, કારણ કે એનો અંડરવર્લ્ડ કહેવાય આ તો, અને ગુંડા તત્વ કહેવાય. અને હાવ છેલ્લે ચોથામાં છેલ્લે કાંઈ ભણ્યો જ ન હોય, સ્કૂલે ગયો જ ન હોય, કોઈ દિવસ સ્કૂલ એના પગથિયામાં જોયું ન હોય, એક બે વાર ગયો હોય, કાંઈ કોક જ વાર ગયો હોય, એ છે ને એ શું બની જાય ખબર છે તમને? એ છે ને સાધુ બની જાય, મોટા મોટા સાધુ, અને મોટા મોટા ભવિષ્યવાણી કરે, આ બધા મોટી મોટી ઓલું કરે.
भक्तजनों, जो इतनी देर से कुर्सियों पे अपनी टिका के बैठे ले हैं, उनको स्वामी बाटानंद अपना सलाम ठोक रेला है।
એ જે સાધુ બની જાય ને એને મોટા મોટા ભવિષ્યવાણી કરે ને મોટા સાધુ અને મોટા મોટા મહંત બનાવે ને મોટા મોટા એની સંસ્થા ઊભી કરી દે ને એમાં તો પ્રખ્યાત થઈ જાય. તો એ આ બધા છે ને એ સાધુ, એ આ ચારે જણા છે ને જે બન્યા હોય ને first class, second class, third class અને છેલ્લે હાવ એની ઉપર આ લોકો રાજ કરે. બોલો, એ રાજ રાજ કરે. બોલો, આવું આપણું આ ભારત દેશનું અંતરત્વ એવું છે. જોયું? એટલે આપણા આ ભારતમાં દેશમાં જેટલા કોઈ ભણેલા, બહુ ભણ્યા, બહુ ભણ્યા, બહુ ભણ્યા, કોક નથી ભણ્યા, કોકે હાવ નથી ભણ્યા, અને છેલ્લે તો કોઈ હાવ જોયું જ નથી એને નિશાળ જ નહીં એકડા, એ કેવા એના નસીબ હોય, એ કેવા કેવા. અને આ બધું એક તો કિસ્મતના ખેલ છે ભાઈ. કિસ્મતમાં તમારા ભાગ્યમાં હોય ને તમે ભાગ, આ બધું કિસ્મત છે. જોયું? આ એવા ભાગ. જો તમને આ મારો નવો નવો તે જો jokes જોક્સના રૂપમાં છે, તો જો તમને નવો આ jokes ગમ્યો હોય તો એમને લાઈક કરજો, શેર કરજો અને અવશ્ય અવશ્ય સબસ્ક્રાઈબ અવશ્ય કરજો હો ભાઈ. સબસ્ક્રાઈબને અમારે ખાસ જરૂર છે, ખાસ જરૂર છે. જય મા ભવાની, દરેકની રક્ષા કરે એવી હું પ્રાર્થના કરું છું. જય મા ભવાની.